તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણ બાદ માવઠા પડશે કે નહીં તેને લઈને સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે. ત્યારે અત્યારે મિત્રો ઠંડીનો માહોલ છે, ગુજરાતમાં શિયાળો ચાલી રહ્યો છે, તેની વચ્ચે ઉત્તરાયણનો તહેવાર આવ્યો છે. ત્યારે શું ઉત્તરાયણ પછી જે છે તે મિત્રો ગુજરાત રાજ્યમાં માવઠા પડશે કે નહીં તેને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તો ખેડૂતો ફરી એકવાર સાવધાન થઈ જજો. આ મહિનાની પહેલી તારીખે જેવા માવઠા ગુજરાતમાં પડ્યા હતા, ફરી એકવાર ગુજરાત પર માવઠાની આગાહીઓ કરી દેવામાં આવી છે, જેથી તમામ ખેડૂત ભાઈઓ જે છે તે તૈયારીમાં રહેજો, કારણ કે હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં તારીખ 18થી લઈને 24 તારીખની વચ્ચે 18થી 24 જાન્યુઆરી સુધી ગુજરાતમાં ચક્રવાતી પરિભ્રમણ અને બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં જે ભેજો બનવાના છે તેને કારણે ગુજરાત ઉપર વાદળછાયું વાતાવરણ બનવાનું છે અને અમુક અમુક વાદળોને કારણે મિત્રો છૂટાછવાયા ઝાપટા પડવાની પણ આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. તો ફરી એકવાર ભર શિયાળે 18થી 24 તારીખની વચ્ચે ગુજરાતમાં છૂટાછવાયા માવઠા અને ઝાપટાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો ખેડૂતોએ તૈયાર રહેવું. આવી જ આગાહી અગાઉ પણ આ મહિનાની પહેલી તારીખે જાહેર કરી હતી, ત્યારે પણ 12 જિલ્લાઓની અંદર વરસાદ આવ્યો હતો. ત્યારે મિત્રો આટલું જ નહીં, પરંતુ અંબાલાલે તો આવનારા મહિનાને લઈને એટલે કે ફેબ્રુઆરીથી લઈને એપ્રિલ મહિના દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ મહિનામાં પણ કમોસમી વરસાદો થવાની શક્યતા વ્યક્ત કરી છે. એટલે કે આખું વર્ષ કમોસમી વરસાદ જે છે તે આ વર્ષે શરૂ રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો બજેટમાં ખેડૂતોને લાગશે લોટરી કે નહીં તેને લઈને સૌથી મોટી બેઠક બોલાવવામાં આવી હતી. ગઈકાલે મિત્રો તમને જણાવી તો બજેટ ઉપર વાતચીત કરવા માટે ખાસ તો ખેડૂતો માટે કેટલા રૂપિયા ફાળવવા, ખેડૂતો માટે કઈ કઈ નવી યોજનાઓ શરૂ કરવી, કઈ કઈ યોજનાઓની અંદર ખેડૂતોને વધારે પૈસા આપવા તેના માટે એક મોટી બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે હાજરી આપી હતી. આ બેઠકની અંદર શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું, કેન્દ્ર સરકાર દ્વારા જારી કરવામાં આવેલો જેટલો પણ ભંડોળ છે અથવા તો જેટલા પણ કરોડો રૂપિયા જે ફાળવવામાં આવે છે ખેડૂતો માટે, તેનો ઉપયોગ જો સમયસર થતો હોય તો જ હવે ખેડૂતો માટે વધારે યોજનામાં પૈસા ફાળવવામાં આવશે. એટલે કે સરકાર જે પૈસા ફાળવે છે, કરોડો રૂપિયાનું જે ભંડોળ ફાળવે છે, આ પૈસાનો ઉપયોગ સુસંગત રીતે થવો જોઈએ તેવી સૂચના આપવામાં આવી, જેથી કરીને ખેડૂતો જે છે તે યોજનાઓનો મહત્તમ લાભ લઈ શકે અને પૈસા જે છે તે મેળવી શકે. રાજ્યની મિત્રો સરકાર જેટલો પણ ભંડોળ આપે છે, એટલે કે ભારત સરકાર જુદા જુદા રાજ્યોને જેટલા પણ રૂપિયા ખેડૂતો માટે યોજના ચલાવવા માટે આપે છે, તો જો આ પૈસાનો ઉપયોગ સમયસર ઉપયોગ કરે છે એમને આગામી બજેટમાં વધારે નાણાકીય સહાય ફાળવવામાં આવશે. એટલે કે અહીંયા ચોખ્ખા શબ્દોમાં કેન્દ્રીય જે મિત્રો કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ છે તેમણે જણાવી દીધું કે જેટલા પણ રાજ્યોની અંદર જો ખેડૂતો માટે સરકાર પૈસા ફાળવતી હશે અને યોજનાના પૈસા જો સમયસર ખેડૂતો સુધી પહોંચતા હશે તેમને વધારે પૈસા બજેટમાં ફાળવવામાં આવશે. તો મિત્રો ખેડૂતો માટે ઘણી બધી નવી યોજનાઓ પણ શરૂ થઈ શકે આ બજેટની અંદર, જેનો લાભ ખેડૂતો લઈ શકશે. અને ખાસ તો ગુજરાતના ખેડૂતોને એક આશા છે કે ખેડૂતો માટે સરકાર 2000 રૂપિયાના હપ્તામાં વધારો બજેટમાં કરશે. તો મિત્રો આ બધી વસ્તુ થાય છે કે નહીં આપણને આવનારી 1 ફેબ્રુઆરીના રોજ જ્યારે બજેટ જાહેર થશે ત્યારે ખબર પડશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાને કર્યો હુમલો, શું યુદ્ધ થશે? સૌથી મોટા સમાચાર. દેશમાં મિત્રો વિશ્વના હાઈ પ્રોફાઇલ રાષ્ટ્રવડાની મુલાકાત સમયે જ સરહદ ઉપર દુસ્સાહસ કરવાની પાકની ચેષ્ટામાં આજે જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ ભારતની મુલાકાતે પહોંચી રહ્યા છે. તેની વચ્ચે તમને જણાવી દઈએ તો સૌથી મોટા સમાચાર, પાકિસ્તાને ભારત ઉપર હુમલો ગઈકાલે મોડી રાત્રે કર્યો હતો. તેને લઈને સૌથી મોટા સમાચાર, 12 તારીખની મિત્રો જે રાત હતી ત્યારે પાકિસ્તાની 3 ડ્રોન જે છે તે ભારતમાં ઘૂસ્યા હતા અને આ બધા જ ડ્રોનને ભારતીય આર્મી તરફથી પાડી દેવામાં આવ્યા હતા. પરંતુ પાકિસ્તાને આ કૃત્ય શા માટે કર્યું તે અત્યારે બધા જ લોકો વિચારી રહ્યા છે, કારણ કે આજથી 8 મહિના પહેલા ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું અને યુદ્ધ વિરામ પણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ભારત અને પાકિસ્તાન બંને દેશે હસ્તાક્ષર કર્યા હતા કે હવે યુદ્ધ વિરામ થઈ ચૂક્યું છે, કોઈ પણ પ્રકારનું હવે જે છે તે હુમલો કરવામાં નહીં આવે. તો આ જે હસ્તાક્ષર કર્યા હતા તે મિત્રો પાકિસ્તાને તોડી દીધા છે અને પાકિસ્તાને 3 ડ્રોન વડે ભારત ઉપર હુમલો કર્યો હતો 12 તારીખે મોડી રાત્રે. જેને આ ડ્રોન જે છે તે મિત્રો રાતે 1-2 વાગે ભારતની ટેરિટરીમાં દેખાયા હતા કાશ્મીર લાગુના વિસ્તારોમાં. ત્યાં ભારતીય સેના દ્વારા મિત્રો આ બધા જ પાકિસ્તાની ડ્રોનને પાડી દેવામાં આવ્યા હતા. ત્યારે તમને મિત્રો જણાવી દઈએ તો પહેલા પણ એવું થયું હતું, પાકિસ્તાને જે છે તે ભારત ઉપર આ રીતના જ ઓપરેશન સિંદૂર થયું, ત્યાર પછી આ રીતના ડ્રોન વડે હુમલા કર્યા હતા અને ત્યાર પછી મોટું ભીષણ યુદ્ધ પણ શરૂ થયું હતું. તો આ વખતે પણ શું મિત્રો પાકિસ્તાન યુદ્ધ કરવા માંગે છે એટલા માટે ડ્રોન મોકલ્યા કે નહીં તેને લઈને સૌથી વધારે લોકો અત્યારે વિચારી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે ભારત આ ડ્રોન હુમલાનો પાકિસ્તાનને શું જવાબ આપે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચારને લઈને વાત કરીએ તો ગેસ સિલિન્ડર 300 રૂપિયા સસ્તું થશે. સૌથી મોટા સમાચાર, ગુજરાત રાજ્યની અંદર જો તમે રહો છો તો સરકાર જે છે તે મિત્રો ગરીબો માટે પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના ચલાવે છે, જે અંતર્ગત તમને ગેસ સિલિન્ડર જેટલા રૂપિયાનો મળશે તેનાથી 300 રૂપિયા સસ્તો મળશે. એટલે કે અત્યારે ગેસ સિલિન્ડર જે રાંધણ ગેસ તરીકે આપણે ઉપયોગમાં લઈએ છીએ ત્યાં 850 રૂપિયા ભાવ અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યા છે. તો જો તમે પણ 800 રૂપિયામાં ગેસ સિલિન્ડર લઈ રહ્યા હોય તો તમને હવે આ ગેસ સિલિન્ડર 300 રૂપિયા ઓછો સસ્તો એટલે કે 550 રૂપિયાનો મળશે. જો 800નો તમે લઈ રહ્યા હોય તો તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના ફોર્મ ભરી દેજો. સરકાર જે છે તે મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત 300 રૂપિયા ગેસ સિલિન્ડર સસ્તો આપે છે. એટલે કે અત્યારે ગેસ સિલિન્ડરનો ભાવ ગુજરાતમાં તો 850 રૂપિયા છે, પરંતુ ઉજ્જવલા યોજનાના ફોર્મ તમે ભરશો તો આ જ ગેસ સિલિન્ડર તમને 550 રૂપિયામાં મળશે. તો તમે પણ યોજનાનો લાભ લઈ શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહનો જપ્ત થઈ શકે. ખાસ દરેકે દરેક વાહન ચાલકો જે છે તે ખાસ ધ્યાન આપે. વાહનના મિત્રો થર્ડ પાર્ટી વીમાને લઈને સૌથી મોટા સમાચાર છે. દેશભરના રસ્તાઓ ઉપર જો તમે વીમા વગરના વાહનો દોડાવી રહ્યા હોય તો હવે સાવધાન થઈ જજો. હવે 1000 2000નો દંડ નહીં, પરંતુ સીધા વાહન જપ્ત થઈ શકે. કારણ કે મિત્રો રાજમાર્ગ મંત્રાલયે મોટર વાહન અધિનિયમમાં મહત્વના સુધારા લાવવાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે. આજે નવો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે તેની અંદર કાયદાઓ બદલીને હવે જે છે તે વીમા વગરના વાહનોને સીધા જપ્ત કરવામાં આવશે કે અટકાયત કરવાનો અધિકાર આપવામાં આવશે તેવો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. તો પહેલા તો મિત્રો જો તમે વીમા વગરના વાહનો ચલાવતા રસ્તા ઉપર તો 1000 2000 કે 4000નો દંડ થતો હતો, પરંતુ હવે દંડથી કામ નહીં થાય, પરંતુ તમારા વાહનો પણ જપ્ત કરવામાં આવી શકે. તો જો તમારી ગાડી ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર, જો તમે વીમો કરાવ્યો નથી, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ લીધો નથી, તો વહેલી તકે કરાવી લેજો.
ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતની મહિલાઓને પૈસા કેમ આપવામાં આવતા નથી તેને લઈને સૌથી મોટી માંગ ઉઠાવવામાં આવી. ત્યારે મિત્રો, તમને જણાવી તો સરકાર જે છે તે એક યોજના ચલાવે છે જેનું નામ છે લાડલી બહેન યોજના. આ લાડલી બહેન યોજના અંતર્ગત સરકાર મહિલાઓને હજારો રૂપિયાની સહાય આપે છે. દર મહિને પણ સહાય મળે છે અને તહેવારો ઉપર પણ સહાય મળે છે. જેમ કે અત્યારે ઉત્તરાયણ આવી રહી છે તો ઉત્તરાયણ કરવા માટે બહેનોને 3-3 હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવે છે લાડલી બહેના યોજના અંતર્ગત. પરંતુ તમને જણાવી તો આ યોજના ભારતની અંદર ભાજપ સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને ભાજપ સરકાર માત્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં જ જે છે તે આ યોજના અંતર્ગત સહાય આપી રહી છે. તો હવે ગુજરાતની મહિલાઓએ માંગ ઉઠાવી છે કે ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે તો બીજી જગ્યાએ ભાજપ સરકાર જો બહેનોને લાડલી બહેના યોજના અંતર્ગત પૈસા આપતી હોય, જેમ કે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની મહિલાઓને ભાજપ સરકાર 3-3 હજાર અને હજારો રૂપિયાની સહાય આપે છે આ યોજના અંતર્ગત, તો ગુજરાતમાં તો ભાજપ 30-30 વર્ષથી છે, છતાં પણ શા માટે ગુજરાતની મહિલાઓને બાકી રાખવામાં આવે છે અને પૈસા આપવામાં આવતા નથી તેવી માંગ મહિલાઓ દ્વારા ઉઠાવવામાં આવી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પ આવશે ભારતની મુલાકાતે અને ભારત અને અમેરિકા વચ્ચેના જે સંબંધો બગડી રહ્યા છે તેને સુધારવાના પ્રયાસ કરવાને લઈને અમેરિકાના નવા રાજદૂત સર્ગિયો ગોરે મિત્રો પ્રધાનમંત્રી મોદી સાથે ટ્રમ્પની મિત્રતાને લઈને સૌથી મોટી જાહેરાત કરી. તેની વચ્ચે મિત્રો અમેરિકાના જે નવા રાજદૂત બન્યા છે સર્ગિયો, તેમણે મિત્રો માહિતી આપતા જણાવ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે તે ભારત પ્રવાસે આવવાના છે અને એને લઈને આશા પણ વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે ભારતના રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી દ્રૌપદી મુર્મુ અને ભારતના જે પ્રધાનમંત્રી અત્યારે નરેન્દ્ર મોદી છે તેમના સંબંધો ડોનાલ્ડ ટ્રમ્પ સાથે છેલ્લા ઘણા બધા વર્ષોથી સારા છે અને અત્યારે હાલ જે સંબંધ બગડી રહ્યો છે તેની વચ્ચે જે છે તે ડોનાલ્ડ ટ્રમ્પ ભારત આવી શકે તેવી પણ આશા જે છે તે સર્ગીઓએ વ્યક્ત કરી. તો હવે મિત્રો જોવાનું રહેશે કે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે તે આજથી હજુ 5 દિવસ પહેલા ભારત વિશે ઘણું બધું અનાપશનાપ બોલી રહ્યા હતા, જેમ કે તેમણે મિત્રો જે છે તે આખા દેશને વિશ્વની સામે આપણા વડાપ્રધાન મોદીજીની પણ ટિપ્પણીને લઈને ટીકા કરી હતી. ત્યાર પછી હવે જો ભારત પ્રવાસે આવે છે તો આગળ શું થાય છે ખાસ જોવાનું રહેશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ખેડૂતોને જેલમાં નાખવામાં આવશે? સૌથી મોટા સમાચાર જણાવીએ તો મિત્રો દિલ્હી એનસીઆરમાં પરાળી બાળવાથી થતા પ્રદૂષણને અટકાવવા માટે સુપ્રીમ કોર્ટે સૌથી મોટી જાહેરાત કરી હતી. 17 સપ્ટેમ્બર 2025ના રોજ સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું હતું કે ખેડૂતો જે પરાળી બાળી રહ્યા છે તેનાથી ભારે પ્રદૂષણ થઈ રહ્યું છે, એનાથી ખેડૂતો જો હવે ના સમજે તો ખેડૂતોને જેલમાં મોકલવા જોઈએ. જો કેટલા ખેડૂતોને જેલમાં મોકલવામાં આવશે તો બીજા ખેડૂતોને ભાન થશે અને મજબૂત સંદેશ મળશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. ખેડૂતોનું સન્માન છે, પરંતુ જો ખેડૂતોના કારણે પર્યાવરણને નુકસાન થાય તો પગલાં લેવા પડે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. એટલે કે મિત્રો જે પરાળી ખેડૂતો બાળતા હોય છે ખેતરની અંદર તેની કારણે જે પ્રદૂષણ થાય છે અને આને પ્રદૂષણને રોકવા માટે અમુક ખેડૂતોને જે છે તે જેલમાં મોકલવા જોઈએ તેવું પણ જણાવવામાં આવ્યું હતું. ત્યાર પછી મિત્રો તમારું શું કહેવું છે, પ્રદૂષણ જે થાય છે તેને કારણે ખેડૂતોને શું જેલ કરવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત માટે ચિંતાનો વિષય બન્યો લોન. સૌથી મોટા સમાચાર મિત્રો, ગુજરાત રાજ્યની અંદર અત્યારે જે વધતો જતો લોનનો આંકડો છે એ વિકસિત ગુજરાત માથે જે છે તે મિત્રો એક સૌથી મોટું ચિંતાનું વાદળ ઘેરાયું છે, કારણ કે અત્યારે જે રિપોર્ટ સામે આવ્યો છે અંતર્ગત ગુજરાત રાજ્યમાં છેલ્લા એક વર્ષમાં વર્ષ 2024-25માં ગુજરાતનું જે લોન એટલે કે દેવું છે તે વધીને 4.90 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. હવે મિત્રો આટલું બધું જે લોન ઉપર ચાલી રહ્યું છે ગુજરાતનું ભારણ, તેને કારણે લગાતાર ચિંતા, કારણ કે અત્યારે મિત્રો પરિસ્થિતિ એવી બની ગઈ છે કે નાની નાની વસ્તુઓ જેમ કે મોબાઈલ ફોન, ફર્નિચર લેવા માટે પણ લોકો લોન લઈ રહ્યા છે. અને ત્યાર પછી મિત્રો જ્યારે લોનના ભરવાના હપ્તા ના થાય ત્યારે મિત્રો બાળકોને પણ ભવિષ્ય બગાડી રહ્યા છે. લોકો બાળકોને શિક્ષણમાંથી ઉઠાડીને નોકરી ધંધામાં લગાડી રહ્યા છે કે જેથી લોન ભરી શકાય. આ રીતની પરિસ્થિતિ સર્જાતા મિત્રો ગુજરાત માટે એક સૌથી મોટી ચિંતા, કારણ કે માત્ર ખેડૂતો ઉપર જ લોન નથી, બાકીના પણ જે અન્ય લોકો છે, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો છે, એમના ઉપર પણ લોનનું ભારણ જે છે તે લગાતાર વધી રહ્યું છે. વિશે વાત કરીએ તો ખેડૂતોનું 25,000 રૂપિયા સુધીનું રોકાણ કરીને લાખો રૂપિયાનો ફાયદો જે છે તે હવે દરેક ખેડૂતોને મળશે. તો ખેડૂતો માટે મિત્રો જે છે તે હવે આવક વધારવાની નવી તક સામે આવી ગઈ છે. એક અદ્ભુત પ્રકારની ખેતીનો જે છે તે નવો બિઝનેસ અત્યારે લાખો ખેડૂતો કરી રહ્યા છે, જેનાથી તમારે માત્ર મિત્રો હજારો રૂપિયાનું રોકાણ કરવાનું છે અને લાખોમાં સીધો ફાયદો મળવા પાત્ર થશે. તેના વિશે વાત કરીએ તો આજના સમયમાં મિત્રો ખેતીનો નવો જે છે તે મિત્રો બિઝનેસ અને વ્યાપાર આવવા લાગ્યો છે. તેની વચ્ચે જે નવો અત્યારે જે હાલમાં મિત્રો જે નવો બિઝનેસ શરૂ થયો છે તેના વિશે માહિતી આપું તો મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને એક જે નવો બિઝનેસ આવ્યો છે તે પપૈયાની ખેતી અત્યારે વધી રહી છે. તેની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો 7થી 10 રૂપિયાની અંદર જે છે તે તમને એક પપૈયાનો છોડ જે છે તે મિત્રો માર્કેટમાં મળી જાય છે. તો આવા મિત્રો 7થી 10 રૂપિયાના જે છોડ અને રોપડાઓ મળે છે મિત્રો પપૈયાના, તે તમારે ખરીદવાના રહેશે અને માત્ર મિત્રો 8થી 9 મહિનામાં જ આ રોપડાની અંદર પપૈયાના ફળ આવવા લાગે છે અને ત્યાર પછી 80થી 90 રૂપિયાના કિલોનો ભાવે મિત્રો ઉત્પાદન તમને મળે છે. ત્યારે મિત્રો જો તમે અડધા એકરમાં પણ આ પપૈયાની ખેતી કરો છો તો 20થી 25 હજાર રૂપિયાનો જ ખર્ચો તમને લાગશે, જેમાં છોડનો ખર્ચો, રોપડાનો ખર્ચો, ખાતર બધું થઈને મિત્રો 20થી 25 હજાર રૂપિયાનો તમારો ખર્ચો અડધા એકરમાં લાગશે. અને આની સામે તમે 1.5થી લઈને 1.75 લાખ અને 2 લાખ રૂપિયા સુધીની આવક જે છે તે પપૈયાના ખેતીની મારફતથી કરી શકો. નિષ્ણાંતોના મતે મિત્રો ખાસ કરીને પપૈયા જે 15 નંબર વેરાયટીના આવે છે તે ખેડૂતોને સૌથી વધારે ફાયદો અપાવે છે અને આ પ્રકારની ખેતી તમામ જમીનો ઉપર પણ થઈ શકે છે, જેથી ગુજરાતીઓ જે છે તે આ તરફ આગળ વધીને ઓછા ખર્ચે લાખો રૂપિયાની કમાણી જે છે તે કરી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો માત્ર 436 રૂપિયા ભરીને મેળવો 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ ફ્રી. જે હા મિત્રો, સરકાર જે છે તે એવા લોકો માટે વીમા કવચની યોજનાઓ ચલાવે છે કે જે મોંઘા મોંઘા વીમા જે છે તે લઈ શકતા નથી. એટલે કે મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને ક્યારે કોઈ પણ વ્યક્તિ સાથે કંઈ પણ ઘટના બની શકે તેના માટે વીમા કવચ હોવું ફરજિયાત છે.
અમે મિત્રો, જો તમે પ્રાઇવેટ કંપનીઓમાં વીમા ખરીદવા જાવશો તો 40-40 હજારના હેલ્થ વીમાઓ, હેલ્થ ઇન્સ્યોરન્સ, ટર્મ ઇન્સ્યોરન્સ મળે છે. 50-50 અને અમુક વીમાઓ 1 લાખ સુધીના મળે છે. પરંતુ જો ગરીબ વ્યક્તિને વીમા મેળવવા હોય તો સરકારી યોજના અંતર્ગત હવે 400 રૂપિયામાં મળશે. એના માટે સરકાર જે છે તે જીવન જ્યોતિ વીમા યોજના ચલાવે છે, જેમાં તમારે દર વર્ષે 436 રૂપિયાનું પ્રીમિયમ ભરવાનું રહેશે અને ત્યાર પછી મિત્રો, તમારી સાથે કોઈ દુર્ઘટના બને, કોઈ અકસ્માત સર્જાય તો વીમો જે છે તેની અંદર 2 લાખ રૂપિયા તમને મળશે, તમારો વીમો પાકશે. આની અંદર મિત્રો જણાવીએ તો 18 વર્ષથી 50 વર્ષના તમામ વ્યક્તિઓ જે છે તે આ યોજના માટે વીમો આપવામાં આવે છે, તો તમે ફોર્મ ભરી શકો. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો ખુશખબર આવી રહી છે. તમારા લોનના હપ્તા જે છે તે મિત્રો સીધા ઓછા થશે. સૌથી મોટા સમાચાર મિત્રો, આરબીઆઈએ વ્યાજ દરમાં 0.50%નો ઘટાડો કર્યો છે, જેનાથી હોમ અને ઓટો લોન સસ્તી થઈ શકે. કેટલાક શબ્દો મિત્રો જે તમે નહીં સાંભળ્યા હોય તેના ભાષામાં હું તમને સમજાવું તો આઈઆઈએફએલ કેપિટલ રિપોર્ટ મુજબ 2025માં 1.25%ના ઘટાડા છતાં પણ હજુ દર ઘટાડવાની જરૂરિયાત છે અને શક્યતા છે. રેપો રેટ અને કોર ઇન્ફ્લેશન વચ્ચે તફાવત 2.8%નો છે અને સરેરાશ 1.1 કરતા વધારે હોવાના રેટમાં કટના સંકેત મળ્યા છે. હવે આ ભાષા જો તમને ના સમજાવી તો સરળ ગુજરાતી ભાષામાં સમજાવું તો જો તમે લોન લીધેલી છે તો લોનની અંદર મિત્રો જે તમે હપ્તા ભરો છો તેનું ઘણી વખત ઈએમઆઈ ઉપર વ્યાજ લાગતું હોય છે. તો આ જે વ્યાજ લાગે છે તેનો 0.50%નો ઘટાડો કરવાનો સરકારે જે છે તે નિર્ણય લીધો હતો, આરબીઆઈએ નિર્ણય લીધો હતો. આ નિર્ણયથી સામાન્ય લોકોના જે મિત્રો દર મહિને ઈએમઆઈ આવે છે, એટલે કે જે હપ્તા આવે છે તેમાં ઘટાડો મોટો જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બજેટ પહેલા વધી શકે પેટ્રોલ ડીઝલના ભાવ. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સામાન્ય લોકો પર શું અસર પડશે તેના વિશે વાત કરીએ તો મિત્રો, બ્રોકરેજ ફર્મ જેએમ ફાઇનાન્શિયલનું માનવું છે કે 1 ફેબ્રુઆરીના રોજ જ્યારે ભારતનું બજેટ રજૂ થવાનું છે તો ભારતનું જે કેન્દ્રીય બજેટ રજૂ થાય તે પહેલા સરકાર પેટ્રોલ અને ડીઝલ ઉપર 3થી 4 રૂપિયા પ્રતિ લીટર સુધી એક્સાઇઝ ડ્યુટીની અંદર વધારો કરી શકે, રિપોર્ટ સામે આવ્યો છે. રિપોર્ટ અનુસાર મિત્રો, એક્સાઇઝ ડ્યુટી વધારી શકે છે સરકાર. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ જે છે, ખાસ કરીને ઓએમસીએસ છે, હાલમાં ખૂબ જ સારો નફો કમાઈ રહી છે, જ્યારે બીજી તરફ કેન્દ્ર સરકાર ઉપર ફિક્સલ દબાણ પણ વધી રહ્યું છે. આ બધી જે મિત્રો પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે એનાથી મિત્રો ઘણા બધા લોકોનું માનવું છે અને ખાસ તો બ્રોકરેજ ફર્મ જેએમ ફાઇનાન્શિયલનું માનવું છે કે 1 ફેબ્રુઆરીના રોજ જ્યારે કેન્દ્ર સરકાર બજેટ રજૂ કરશે ભારતનું તે પહેલા પેટ્રોલ ડીઝલ ઉપર ભાવ વધારો જે છે તે મિત્રો થઈ શકે.